નમસ્કાર, કેમ છો વિદ્યાર્થી મિત્રો? Career Aim ડિજિટલ પ્લેટફોર્મ પર તમારા બધાનું સ્વાગત છે. હું છું પિકેશ ગાંધી અને આજે આપણે શરૂઆત કરશું ગણિતનું પ્રથમ ચેપ્ટર, જે છે સંખ્યાના પ્રકાર. ખૂબ જ અગત્યનું અને મહત્વનું ચેપ્ટર કે જે વિદ્યાર્થી અત્યારે રાજ્ય કક્ષાની સ્પર્ધાત્મક પરીક્ષા જેવી કે GPSC ક્લાસ 1, 2 અને 3ની તૈયારી કરતા હશો, કે જેની અંદર નાયબ Mamlatdar થી માંડીને કલેક્ટર, તલાટી, બિન સરકારી ક્લર્ક, ટેટ, ટાટ, PI, PSI અને હવેથી જે SSC MTS જે ગુજરાતીમાં લેવામાં આવશે, તો આ દરેક પરીક્ષાની અંદર આ ચેપ્ટરમાંથી એક કાં તો બે પ્રશ્ન આવે છે. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ સંખ્યાના પ્રકારથી, કે જેની અંદર આ વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે વાસ્તવિક સંખ્યા કોને કહેવાશે અને અવાસ્તવિક સંખ્યા કોને કહેવાશે. તો મિત્રો, પ્રથમ આપણે જ્યારે પણ આ ચેપ્ટરનો પાયો આપણે સમજીએ તો જ્યારે આપણે સંખ્યાના પ્રકારની વાત કરીએ તો અલગ અલગ પ્રકારની સંખ્યા આવતી હશે, કે જેની અંદર આપને બધાને જ ખબર છે કે એકી સંખ્યા કોને કહેવાય, આપને બધાને જ ખબર છે કે બેકી સંખ્યા કોને કહેવાય. એની સાથે સાથે જ્યારે આપણે 1, 2, 3, 4, 5 આ બધી સંખ્યાઓની આપણે ચર્ચા કરીએ તો આ બધી સંખ્યાઓને આપણે ખબર જ છે કે પ્રાકૃતિક સંખ્યા કહેવાય અથવા તો આપણે ધન સંખ્યા કહી શકાય. એ જ પ્રમાણે -1, -2, -3 આ બધી સંખ્યાને આપણે શું કહીશું? ઋણ સંખ્યા કહીશું. પણ મિત્રો, આ બધી સંખ્યાનો મૂળ ક્યાંથી શરૂઆત થશે? તો આ બધી સંખ્યાનો જે મૂળ જે છે કે સંખ્યા જે છે એ ખરેખર બે ભાગમાં વેચાશે. એક ભાગ જેને આપણે કહીશું વાસ્તવિક સંખ્યા અને બીજો ભાગ જે છે જેને આપણે કહીશું અવાસ્તવિક સંખ્યા. તો મિત્રો, પ્રથમ આપણે જોઈએ કે વાસ્તવિક સંખ્યા કોને કહેવાશે. તો વાસ્તવિક સંખ્યા જે છે, જે ઇંગ્લિશમાં એને કહેવામાં આવે છે રિયલ નંબર્સ, અને એટલા માટે વાસ્તવિક સંખ્યાનું ચિહ્ન જે છે એ કયું છે? Capital R. તો મિત્રો, ક્લાસ 3ની તૈયારી કરવા માટે પ્રથમ પ્રશ્ન, અગત્યનો પ્રશ્ન તો અહીંયાથી જ બની જાય કે વાસ્તવિક સંખ્યાનું ચિહ્ન શું છે? તો વાસ્તવિક સંખ્યાનું ચિહ્ન જે છે એ છે કેપિટલ આર. શા માટે? કારણ કે એને ઇંગ્લિશમાં કહેવામાં આવે રિયલ નંબર્સ. તો મિત્રો, હવે આપણે જોઈએ કે વાસ્તવિક સંખ્યાની વ્યાખ્યા શું છે. તો વાસ્તવિક સંખ્યાની આપણે જ્યારે વ્યાખ્યાની વાત કરીએ તો વાસ્તવિક સંખ્યા એટલે એવી સંખ્યા કે જે રેખા ઉપર જેનું નિરૂપણ કરી શકાય તેવી સમય સંખ્યા અને અસમય સંખ્યાના સમૂહને આપણે વાસ્તવિક સંખ્યાઓ કહેવામાં આવે છે. તો મિત્રો, આ વ્યાખ્યાનો અર્થ એ થાય કે જે બધી સંખ્યાને તમે સંખ્યા રેખા ઉપર નિરૂપણ કરી શકાય, એટલે સંખ્યા રેખા ઉપર તમે દર્શાવી શકો, એ દરેક પ્રકારની સંખ્યાને આપણે શું કહીશું? વાસ્તવિક સંખ્યા. દાખલા તરીકે આ એક સંખ્યા રેખા છે અને આ સંખ્યા રેખા ઉપર આપણે કઈ કઈ સંખ્યાઓ તમે દર્શાવી શકો? તો અહીંયા તમને દેખાય છે કે આ સંખ્યા રેખા ઉપર તમે 1 તો દર્શાવી શકો, 2 દર્શાવી શકો, 3 દર્શાવી શકો, 4 દર્શાવી શકો, 5 દર્શાવી શકો. આ રીતે ઘણી બધી સંખ્યા જે છે એ બધી દર્શાવી શકશો. એ જ પ્રમાણે અહીંયા તમે -1, -2, -3, -4. તો આ બધી સંખ્યાઓ પણ તમે દર્શાવી શકશો અને એની સાથે શૂન્ય જે છે એ પણ તમે દર્શાવી શકશો. હવે મિત્રો, ધ્યાનથી તમે જુઓ તો જ્યારે આપણે આ બાજુ, એટલે જ્યારે પણ આપણે જમણી બાજુની શરૂઆત કરીએ કે જે 1, 2, 3, 4, 5, 6ની વાત કરીએ તો આ દરેક સંખ્યા જે છે કઈ સંખ્યા છે? એ ધન સંખ્યા છે. એનો અર્થ શું થાય કે દરેક પ્રકારની ધન સંખ્યા જે છે એનો સમાવેશ કેમાં થશે? વાસ્તવિક સંખ્યામાં થશે. એ જ પ્રમાણે જ્યારે તમે આ બાજુની વાત કરો -1, -2, -3, -4, તો આ બધી કઈ પ્રકારની સંખ્યા છે? તો આ બધી જે છે ઋણ સંખ્યા છે. તો એનો સમાવેશ પણ કેમાં થશે? વાસ્તવિક સંખ્યામાં થશે અને એની સાથે સાથે શૂન્ય તો છે જ મિત્રો. તો અહીંયા આપણે કહી શકાય કે ધન સંખ્યા, ઋણ સંખ્યા અને શૂન્ય જે છે એ બધાનો સમાવેશ કેમાં થશે? વાસ્તવિક સંખ્યામાં થશે. એની સાથે સાથે મિત્રો, આમાં બીજી ઘણી બધી સંખ્યાઓ જે છે એ તમે દર્શાવી શકો. ખાસ કરીને જ્યારે તમે એમ કહો છો કે આ સંખ્યા રેખાની ઉપર મારે 0.5 દર્શાવવું છે, 0.5, તો આપણે કેવી રીતે દર્શાવશું? તો 0 અને 1 વચ્ચે 0.5 આવશે, તો આ પોઈન્ટ જે છે એને હું 0.5 દર્શાવી શકું. એ જ પ્રમાણે આ સંખ્યા રેખા ઉપર જો મારે 1.5 દર્શાવવું હોય તો આ જે પોઈન્ટ જે છે એ હું 1.5 પર દર્શાવી શકું. અને એ પ્રમાણે તમે મિત્રો એમ કહો છો કે મારે 4.2 દર્શાવવા છે, તો અહીંયા જે છે 4 અને 5, 5 વિભાગમાં ડિવાઈડ થયા છે, તો આ થઈ જશે મારા માટે 4.2. તેનો અર્થ શું થાય? તો એનો અર્થ એ થાય કે આ પ્રકારની સંખ્યા જે દશાંશમાં આવે છે 0.5, 1.5, 4.2, આ દરેક સંખ્યાનો સમાવેશ પણ કેમાં થશે? વાસ્તવિક સંખ્યામાં થશે. અને આ દરેક સંખ્યા જે છે એ કયા પ્રકારના અપૂર્ણાંક છે? તો એને આપણે કહેવામાં આવે છે દશાંશ અપૂર્ણાંક. તો દશાંશ અપૂર્ણાંકનો સમાવેશ પણ કેમાં થશે? વાસ્તવિક સંખ્યામાં થશે. જો દશાંશ અપૂર્ણાંકનો સમાવેશ વાસ્તવિક સંખ્યામાં થતો હોય અને આપને ખબર છે બધાને કે દરેક દશાંશ સંખ્યાને આપણે અપૂર્ણાંકમાં ફેરવી શકાય. દાખલા તરીકે 0.5, તો 0.5 એટલે કેટલા થવાના? 5 ભાગ્યા 10, તો આ કેટલા થવાના? 1/2. તો મિત્રો, આ જે 0.5 લખ્યું છે એની જગ્યાએ હું 1/2 લખું તો પણ ચાલશે. આ જે 1.5 લખ્યું છે એને હું 3/2 લખું તો પણ ચાલશે. અને એ જ પ્રમાણે કોઈ પણ રકમ તમને આપી હશે, દાખલા તરીકે તમને અહીંયા જે છે 4.5 આપ્યા હશે તો એને 9ના છેદમાં 2 આ રીતે પણ દર્શાવી શકીશું. અને આ બધી સંખ્યા જે છે એને આપણે શું કહેશું? સાદા અપૂર્ણાંક. તો એનો અર્થ એ થાય કે અપૂર્ણાંક સંખ્યા, દરેક પ્રકારની અપૂર્ણાંક સંખ્યા કે જેની અંદર તમે સાદા અપૂર્ણાંકની વાત કરો કે દશાંશ અપૂર્ણાંકની વાત કરો, એ બધાનો સમાવેશ પણ કેમાં થશે? વાસ્તવિક સંખ્યામાં થશે. તો મિત્રો, જ્યારે આપણે ગણતરી કરીએ ને કે વાસ્તવિક સંખ્યામાં કયા કયા પ્રકારની સંખ્યા આપણે લઈ લીધી, તો આપણે પ્રથમ જોયું ધન સંખ્યા, એની સાથે આપણે શૂન્યનો પણ સમાવેશ કરીએ છીએ, એની સાથે આપણે ઋણ સંખ્યાનો પણ સમાવેશ કરીએ છીએ, એની સાથે સાથે દશાંશ અપૂર્ણાંકનો પણ સમાવેશ કરીએ છીએ, એની સાથે સાથે સાદા અપૂર્ણાંકનો પણ આપણે સમાવેશ કરીએ છીએ. અને આના સિવાય આપણે ઘણી બધી સંખ્યા એવી છે કે જે તમે સંખ્યા રેખા ઉપર દર્શાવી શકો. દાખલા તરીકે વર્ગમૂળમાં 2, વર્ગમૂળમાં 3 અને આના સિવાય પાઈ, એક્સપોનેન્શિયલ ઈ, આવી બધી સંખ્યાઓને પણ જે છે એ તમે વાસ્તવિક સંખ્યાની અંદર સમાવેશ કરી શકાય અને એને તમે દર્શાવી શકો. તો આ બધી જ સંખ્યાઓ જે છે અને ઘણો મોટો સમૂહ છે, તો આ જે મોટો સમૂહ જે છે એ દરેક સમૂહને આપણે શું કહેશું? વાસ્તવિક સંખ્યા કહેશું. તો મિત્રો, અહીંયા આપણે ખ્યાલ આવી જાય કે વાસ્તવિક સંખ્યા જે છે એ ઘણો મોટો સમૂહ છે કે જેની અંદર ફરીથી હું તમને સમજાવું છું કે જેની અંદર ધન સંખ્યાઓ, ઋણ સંખ્યાઓ, શૂન્ય, દરેક પ્રકારના અપૂર્ણાંક, દશાંશ અપૂર્ણાંક હોય કાં તો સાદા અપૂર્ણાંક હોય, એની સાથે સાથે તમે એની અંદર એવી રકમ કે જેના વર્ગમૂળ કે ઘનમૂળ નથી નીકળતા, વર્ગમૂળમાં 2, વર્ગમૂળમાં 3, વર્ગમૂળમાં 5 અને પાઈ અને એક્સપોનેન્શિયલ જેવી સિમ્બોલિક જે સંખ્યાઓ જે છે એ પણ તમે સંખ્યા રેખા ઉપર દર્શાવી શકો. તો આ દરેક પ્રકારની સંખ્યાને આપણે શું કહેશું? વાસ્તવિક સંખ્યા કહેશું. તો મિત્રો, ખ્યાલ આવી ગયો હશે કે વાસ્તવિક સંખ્યા આપણે કોને કહી શકાય. તો એ જ પ્રમાણે મિત્રો, હવે આપણે જોઈએ કે અવાસ્તવિક સંખ્યા એટલે શું. તો જ્યારે પણ આપણે અવાસ્તવિક સંખ્યાની વાત કરીએ તો અવાસ્તવિક સંખ્યા એટલે એવી સંખ્યાઓ કે જે તમે સંખ્યા રેખા ઉપર દર્શાવી શકતા નથી, અથવા એવી સંખ્યાઓ કે જે તમે સંખ્યા રેખા ઉપર નિરૂપણ કરી શકતા નથી, એ દરેક પ્રકારની સંખ્યાને આપણે શું કહેશું? અવાસ્તવિક સંખ્યા. અને અવાસ્તવિક સંખ્યાનું જે બીજું જે નામ છે એ છે કાલ્પનિક સંખ્યા, અને અંગ્રેજીમાં એને કહેવામાં આવે છે ઇમેજનરી નંબર્સ. હવે તમે મિત્રો અહીંયા અવાસ્તવિક સંખ્યા એટલે તમે કહી શકો કે અવાસ્તવિક સંખ્યા એવી છે જે વાસ્તવમાં હકીકતમાં આપણે દેખાતી નથી, પરંતુ એનો ઉપયોગ અલગ અલગ જગ્યા થતો હશે. તો ખાસ કરીને એનો ઉપયોગ કઈ જગ્યાએ થાય છે? તો મિત્રો, હાલમાં તમે જોઈ શકો કે જે રેલવેની અંદર કે જે સોફ્ટવેર યુઝ થાય છે, વાયરલેસ સોફ્ટવેર જે યુઝ થાય છે, એ જ પ્રમાણે તમે વીજળીમાં જુઓ છો, ઇલેક્ટ્રિસિટીમાં જુઓ છો, જેમાં સાઇન વેવ અને કોસ વેવની વાત કરીએ છીએ. જ્યારે તમે કેલ્ક્યુલસની વાત કરો, જ્યારે તમે રોબોટિક્સની વાત કરો, જ્યારે તમે એઆઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની વાત કરો, તો ત્યાં જે છે કે જ્યારે પણ આપણે કોઈ પ્રોગ્રામ બનાવતા હશું અને એની અંદર જે છે સંખ્યાનો જે ઉપયોગ થાય છે એ કયા પ્રકારની સંખ્યાનો ઉપયોગ થાય છે? ઇમેજનરી નંબર્સ એટલે કાલ્પનિક સંખ્યાનો ઉપયોગ થાય છે. તો આ બધી સંખ્યા જે છે એને આપણે શું કહેશું? અવાસ્તવિક સંખ્યા. અને શોર્ટ એન્ડ સ્વીટ હું તમને કહું કે વાસ્તવિક સંખ્યા સિવાયની દરેક સંખ્યાને આપણે શું કહેશું? અવાસ્તવિક સંખ્યા. અને અવાસ્તવિક સંખ્યાને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે ઇમેજનરી નંબર્સ, એટલા માટે એને કેવી રીતે દર્શાવવામાં આવે છે? સ્મોલ આઈ. તો એને આપણે સ્મોલ આઈથી દર્શાવવામાં આવે છે. આની અંદર અગત્યનો જે પ્રશ્ન જે છે કે આની અંદર આઈની કિંમત કેટલી છે? તો આઈની કિંમત જે છે એ છે વર્ગમૂળમાં -1.
અને જો આપણે આઈનો વર્ગ કરીએ તો આઈનો વર્ગ કેટલો થશે? -1. તો આ બધી સંખ્યાને આપણે શું કહેશું? અવાસ્તવિક સંખ્યાઓ. તો મિત્રો, બધાને ખ્યાલ આવી ગયો હશે કે વાસ્તવિક સંખ્યા એટલે શું અને અવાસ્તવિક સંખ્યા એટલે શું. તો મિત્રો, આજે પ્રથમ ભાગની અંદર જે છે આપણે જે આજે ચર્ચા જે કરી છે એ છે વાસ્તવિક સંખ્યા અને અવાસ્તવિક સંખ્યા. તો મિત્રો, બધાને ખ્યાલ આવી ગયો હશે કે વાસ્તવિક સંખ્યા કોને કહેવાય અને અવાસ્તવિક સંખ્યા કોને કહેવાય. તો મિત્રો, હવેથી આ ચેનલ પર તમને અલગ અલગ વિડીયો જોવા મળશે કે જેની અંદર આપણે હજુ પણ અલગ અલગ પ્રકારની સંખ્યાઓની આપણે જે છે ચર્ચા કરીશું. તો ખાસ કરીને તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો, અને જો અમારો વિડીયો તમને ગમ્યો હશે તો તમારા ફ્રેન્ડ સર્કલમાં એને ફોરવર્ડ કરો. Thank you very much.